ઓકે, નમસ્તે નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. લાસ્ટ વિડીયોમાં આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર વિષય પ્રકરણ નંબર 3 માંગ અને એનો એક પ્રશ્ન સમજી રહ્યા હતા, માંગ એટલે શું અને તેને અસર કરતા પરિબળો. માંગ એટલે શું ફરીથી આ વિડીયોમાં રિપીટ કરું છું. ગ્રાહકની ચોક્કસ સમય અને ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા શક્તિ અને તૈયારીને માંગ કહે છે. ત્યાર પછી માંગને અસર કરતા પરિબળો, તો બે, એક કિંમત પરિબળ, બીજું કિંમત સિવાયના પરિબળો. એમાં બે ટોપિક આપણે સમજ્યા હતા. એક વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, જેમાં વ્યક્તિનો ગમો અણગમો, શોખ, ટેવ, પસંદગી, નાપસંદગી વગેરે બાબતોને ધ્યાનમાં લઈને એ ટોપિકને સમજાવવાનું રહેશે. ત્યાર પછી બે, વ્યક્તિની આવક, તો વ્યક્તિની આવક અને માંગ વચ્ચે સીધો સંબંધ. કિંમત માટે બોલી જાઉં તો કિંમત માટે સંબંધ કેવો? કિંમત સાથે માંગને વ્યસ્ત સંબંધ. જો કિંમત વધારે તો માંગનું સંકોચન અને કિંમત ઓછી તો માંગનું વિસ્તરણ, ભૂલાય નહીં. અને અન્ય પરિબળો જ્યારે પણ ઉપયોગ સમજૂતીમાં લો છો ત્યારે વધારો ઘટાડો જ શબ્દ વાપરવો. આજે 3 નંબર જોઈએ, સંબંધિત વસ્તુઓની કિંમત. તો સંબંધિત વસ્તુઓની કિંમત બે પ્રકારના સંબંધોથી એક વસ્તુને બીજી વસ્તુ સાથે બે રીતે સંબંધ છે. એક અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ. એક પહેલા મુદ્દાને આપણે સમજવા માટે લઈએ કે થોડું ધ્યાન દોરું છું આપને કે એમાં નંબર 1 લઈએ, અવેજી વસ્તુની કિંમત. અવેજી વસ્તુની કિંમત. તો પહેલા એ પ્રશ્ન ક્લિયર કરી લો, એ બાબતને સમજી લો કે અવેજી એટલે શું, અવેજી વસ્તુ એટલે શું? તો એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય તો તેને અવેજી વસ્તુ કહે છે. રિપીટ કરું છું બાળકો, એક વસ્તુના સ્થાને બીજી વસ્તુ જરૂરિયાત સંતોષવા માટે વાપરી શકાતી હોય તો તેવી વસ્તુને અવેજી વસ્તુ કહે છે. ધ્યાન, એક નાની ટ્રીક આપી દઉં છું આપને કે અહીંયા શું કરવાનું. જે અવેજી વસ્તુ છે સમજવા માટે લખું છું તમને કે તમે ચાને જો મૂળ વસ્તુ ગણો છો તો કોફી તમારી અવેજી વસ્તુ ગણીએ આપણે, તો અવેજી વસ્તુની જ કિંમતમાં ફેરફાર કરવાનો અને સમજૂતીમાં લખવાનું. જેમ કે અહીંયા સમજવા માટે હું ઉદાહરણ માટે બોલી રહ્યો છું, કોફીની કિંમતમાં કોફીની કિંમતમાં જો ઘટાડો થાય તો મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થાય. ફરીથી બોલું છું, મૂળ વસ્તુની માંગમાં ઘટાડો થાય, માંગ ઘટે છે. કેવી રીતે સાહેબ? કોફી, ચા અને કોફી. ચાની અવેજી વસ્તુ આપણે કોફી સમજીએ તો કોફી એ કઈ વસ્તુ થઈ? અવેજી વસ્તુ થઈ. જો અવેજી વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો અવેજી વસ્તુ કોફીની માંગમાં શું થવાનો? વધારો. તો પછી કઈ ચીજ વસ્તુની માંગ ઘટશે? ચાની માંગમાં ઘટાડો થશે. અસર શું લખવાની આપણે? સીધે સીધી ખ્યાલ આવે તો અવેજી વસ્તુની કિંમત ઘટવાથી મૂળ વસ્તુની માંગમાં શું થાય છે? ઘટાડો. તો આ પ્રકારની અસરને આપણે અવેજી વસ્તુ કહી શકીએ. નંબર 2, પૂરક વસ્તુ. તો એ જ રીતે સમજજો, પૂરક વસ્તુની કિંમત, તો પૂરક વસ્તુમાં પણ પૂરક વસ્તુની કિંમતમાં જ ફેરફાર કરવાનો. દાખલા તરીકે કાર એ મૂળ વસ્તુ છે અને પેટ્રોલ એ એની અવેજી પૂરક વસ્તુ છે. તો સમજણ માટે પહેલા એ સમજી લઈએ કે પૂરક વસ્તુ કોને કહેવાય. જે તે વસ્તુનો ઉપયોગ કરવા માટે જરૂરી હોય એવી બીજી વસ્તુ એટલે પૂરક વસ્તુ. રિપીટ કરું છું, એક વસ્તુનો ઉપયોગ કરવો છે તો બીજી વસ્તુ હોવી જરૂરી. જેમ કે સમજવા ખાલી તમને ધ્યાન રહે એટલે, મોબાઈલનો ઉપયોગ કરવો છે તો સિમ કાર્ડ જોઈશે, એસી નો ઉપયોગ કરવો છે તો ઇલેક્ટ્રિસિટી વીજળી જોઈશે, ચશ્મા પહેરવા છે તો ચશ્માની ફ્રેમ અને ચશ્માના કાચ બંને એકબીજા સાથે પૂરકતાના સંબંધથી જોડાયેલી ચીજ વસ્તુઓ કહી શકીએ આપણે. ઓકે, તો એ જ રીતે અહીંયા આપણે મેં થોડું અલગ લીધું છે, આપને આપની બુક પ્રમાણે પુસ્તક પ્રમાણે આપ લખી શકો. તો અહીંયા કારને મૂળ વસ્તુ ગણું છું અને પેટ્રોલને પૂરક વસ્તુ ગણું છું. પૂરક વસ્તુની કિંમતમાં ઘટાડો થાય તો કારની માંગમાં શું થશે? વધારો. કેવી રીતે સાહેબ? કારણ કે પેટ્રોલ સસ્તું થતા ફોર વ્હીલ કારની માંગમાં વધારો થશે. ગ્રાહક એવું વિચારશે કે પેટ્રોલ સસ્તું થયું છે, આપણને પોસાય એવું છે, તો ચાલો આપણે કાર ખરીદી લઈએ. તો એમ થશે તો માંગમાં શું થશે? વધારો. એ જ રીતે રિવર્સ પણ સમજી શકાય. જો પૂરક વસ્તુની કિંમતમાં વધારો થાય તો મૂળ વસ્તુની માંગમાં શું થશે? ઘટાડો.
આ ટોપિકને ઇઝીલી સમજવા માટે હું એક ટ્રીક આપી દઉં છું. ઇઝી સમજવા માટે અવેજી વસ્તુની કિંમત જ્યારે સમજાવતા હોય ત્યારે અવેજી વસ્તુની કિંમતમાં જ ફેરફાર કરીને મૂળ વસ્તુની માંગમાં ફેરફાર બતાવવાનો, અને પૂરક વસ્તુની કિંમતને જ્યારે મુદ્દાને સમજાઈ રહ્યા છો ત્યારે પૂરક વસ્તુની કિંમતમાં જ ફેરફાર કરવાનો અને તેની અસર મૂળ વસ્તુની માંગ ઉપર બતાવવાની. ઓકે, નંબર 4, ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ. તો વર્તમાનમાં ભવિષ્યની કોઈ અટકળ થાય તો તે બાબતને આપણે અનુમાન કહી શકીએ, અટકળ કહી શકીએ, અંદાજ કહી શકીએ. તો અહીંયા બે રીતે લખી લઉં છું, જરા જોઈ લેજો. વર્તમાન અને ભવિષ્યકાળ. જો કોઈ વસ્તુની કિંમત ભવિષ્યમાં વધવાની છે તો વર્તમાનમાં ગ્રાહકો તે વસ્તુની માંગમાં શું કરશે? વધારો. કેમ? વર્તમાનમાં કેવી પડશે? સસ્તી. તો વર્તમાનમાં માંગ વધારી લેશે, કારણ કે ભવિષ્યમાં એ વસ્તુની કિંમતમાં શું થવાનું છે? વધારો. તો વર્તમાનમાં માંગ વધારી લેશે. એ જ રીતે બંને સાઈડ લખી લેવાનું. જો ભવિષ્યમાં કોઈ વસ્તુની કિંમત ઘટવાની હોય તો વર્તમાનમાં તે વસ્તુની માંગમાં શું થશે? ઘટાડો. તો આ રીતે તમારે સમજૂતી શોર્ટલી આપી દેવાની અને મહત્વના જે શબ્દો છે એ તમારે ઉપયોગમાં લઈ લેવાના. મૂળ અહીંયા આ વિડીયો દ્વારા હું આપને એની ટ્રીક, ઈઝી ટ્રીક સરળતાથી સમજવા માટે તમને યાદ રહી જાય એટલા માટે આપને ત્યાં મૂકી રહ્યો છું. નંબર 5, વસ્તી અને વસ્તીનું વય જૂથ. તો એ પણ આપણને ખ્યાલ આવે એવું છે. વસ્તી, જો દેશમાં વસ્તી વધારે હોય તો તે દેશમાં વસ્તુઓ, ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ કેવી રહેતી હશે? વધારે. જો દેશમાં વસ્તી ઓછી હશે તો તે દેશમાં ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ કેવી રહેતી હશે? ઓછી. વસ્તીનું વય જૂથ. વય જૂથ એટલે ઉંમર પ્રમાણે જૂથ પાડ્યા હોય તે. ઉંમર પ્રમાણે જૂથ પાડવું. બુકમાં આટલું બધું છે નહીં દીકરાઓ, પણ તમને ધ્યાન દોરું છું અને લખવું હોય તો લખી શકો. પણ તમે આ 5 ગુણના પ્રશ્નને મિનિમમ 15 મિનિટની અંદર સમજાવવાની ક્ષમતા ધરાવતા હોય તો જ વિસ્તારથી થોડું લખવાનો પ્રયત્ન કરજો. બાકી સમજ મેળવી લો આ ચેપ્ટરમાં જે ટોપિક છે એની. વય જૂથ, તો ઉંમર પ્રમાણે જૂથ પાડીએ તો બાળકો, વૃદ્ધો અને ત્રીજો ભાગ પડશે કામ કરતી વસ્તી. કામ કરતી વસ્તી. સીધું ભૂલી જાઓ બેટા, અસર જોવું હોય તો બુકમાં તો ખાલી વસ્તીના સંદર્ભમાં જ ધ્યાન દોર્યું છે આપણને કે જો દેશમાં અથવા જે દેશમાં વસ્તી વધારે તે દેશમાં માંગ વધારે, જે દેશમાં વસ્તી ઓછી તે દેશમાં ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ ઓછી. વય જૂથ પ્રમાણે બોલું તો જો દેશમાં બાળકોની સંખ્યા વધારે હોય તો બાળકો દ્વારા વપરાતી ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ વધારે હશે, અને જો દેશમાં બાળકોની સંખ્યા ઓછી હશે તો દેશમાં તે ચીજ વસ્તુ એટલે કે બાળકો દ્વારા વપરાશમાં લેવાતી ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ ઓછી હશે. જો દેશમાં વૃદ્ધોની સંખ્યા વધારે હશે તો વૃદ્ધો દ્વારા વપરાતી ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ વધારે હશે, અને જો વૃદ્ધોની સંખ્યા ઓછી હશે તો તે દેશમાં વૃદ્ધો દ્વારા વપરાતી ચીજ વસ્તુઓ અને સેવાઓની કિંમત ઓછી હશે, સોરી, માંગ ઓછી હશે. કામ કરતી વસ્તી, દેશમાં જો કામ કરતી વસ્તીની સંખ્યા વધારે હોય તો કામ કરતી વસ્તી જે ચીજ વસ્તુઓ અને સેવાઓ વાપરે છે રોજિંદા જીવનમાં તેવી ચીજ વસ્તુઓની માંગ વધારે રહેશે, અને જો દેશમાં કામ કરતી વસ્તીની સંખ્યા ઓછી હશે તો તેમના દ્વારા વપરાશમાં લેવાતી ચીજ વસ્તુઓ અને સેવાઓની માંગ કેવી હશે? ઓછી. આ રીતે 5 ગુણના પ્રશ્નને તમે સરળતાથી લખી શકો છો. અહીંયા તમને થોડો ખ્યાલ આવ્યો હોય, સમજાયું હોય તો 100% તમે મને કોમેન્ટમાં, યુટ્યુબ પર અલગ અલગ તમને આઇકોન જોવા મળતા હશે જેમાં સબસ્ક્રાઇબ છે, લાઇક છે, તમારે કંઈક મેસેજ કરીને મને કંઈક સજેશન આપવું છે તો ચોક્કસ આપી શકો છો. પરંતુ એક વખત ઔપચારિક આપણે ખાલી મુદ્દાઓ અને માંગના અર્થને ભૂલી જઈએ છીએ. માંગ એટલે શું? તો ચોક્કસ સમયે અને ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારીને આપણે શું કહીશું? માંગ. માંગને અસર કરતા પરિબળો કેટલા? તો માંગને અસર કરતા પરિબળો મુખ્ય બે, કિંમત પરિબળ અને કિંમત સિવાયના પરિબળ. કિંમત સિવાયના પરિબળમાં 5 મુદ્દા. પહેલું, વ્યક્તિની અભિરુચિ અને પસંદગી, વ્યક્તિની આવક, સંબંધિત વસ્તુઓની કિંમત, જેમાં બે સંબંધ, અવેજીપણાનો સંબંધ અને પૂરકપણાનો સંબંધ, એટલે મુદ્દા બે પડ્યા, અવેજી વસ્તુની કિંમત અને પૂરક વસ્તુની કિંમત. મુદ્દા નંબર 4 અન્ય પરિબળમાં ભવિષ્યમાં કિંમતો અંગેની અટકળ અને 5 વસ્તી અને વસ્તીનું વય જૂથ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર આપનો. Thank you, thank you, thank you.